ચિત્રકૂટનો આત્મા જાગ્યો.
ચૂંટણી પૂર્ણ થાય, કોઈ નેતા જીતી જાય અને પછી પક્ષ પલટો કરી દે અને પછી બધા એવું કહે કે એમનો આત્મા જાગી ગયો છે. નેતાઓના આત્મા ખૂબ જાગતા હોય છે. પ્રશ્ન ત્યારે થાય કે પ્રજાનો આત્મા ક્યારે જાગશે? સવાલ કરવાનો વારો આવશે ત્યારે પ્રજાનો આત્મા જાગશે? ચૂંટણી પછી, ચૂંટણી પૂર્ણ થયા પછી પણ જ્યારે સમસ્યાઓ હશે ત્યારે પ્રજાની આત્મા જાગી અને એ સવાલ પૂછશે કે અમારા વિસ્તારમાં કેમ થઈ રહ્યું છે? મોરબીના આ દ્રશ્ય હતા જે તમે જોયા. ચિત્રકૂટ સોસાયટીમાં પાણીની સમસ્યા, વરસાદ પડે એટલે ગટર ઉભરાય અને બીજી અનેક સમસ્યાઓ હતી. આ બધી જ સમસ્યા જોયા પછી ત્યાંની જનતાની આત્મા જાગી ગઈ છે. એમનો આત્મા જાગ્યો છે અને આત્મા સવાલ પૂછી રહ્યો છે કે અમારા અહીંયાના નેતા, કોર્પોરેટરના બધા શું કરી રહ્યા છે? એમણે એવું કહી પણ દીધું છે કે જો અહીંયા સરખી રીતના હવે મોરબીમાં કામ કરવામાં નહીં આવ્યું તો પછી વિસાવદર જેવી થશે. ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છે એ બધા જ લોકો જે અત્યારે વિરોધ કરી રહ્યા છે. ચિત્રકૂટ સોસાયટીના એ દ્રશ્ય છે જ્યાં એ લોકો એવું પણ કહી રહ્યા છે કે હવે ચિત્રકૂટ સોસાયટીના લોકોનો આત્મા જાગી ગયો છે અને જો અહીંયા કામગીરી નહીં થાય, અમે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરી છે, એમને વોટ આપ્યા છે, પણ જો કામગીરી નહીં થાય તો વિસાવદર જેવી કરીશું. અને આ વિડીયો ગોપાલ ઇટાલિયાએ પણ મૂક્યો છે પોતાના સોશિયલ મીડિયા પર. એટલે હવે પ્રજાનો આત્મા તો જાગ્યો છે, પ્રજાનો આત્મા જાગી અને સત્તા પક્ષને સવાલ પણ પૂછી રહ્યો છે, પણ મોરબીના લોકોએ એવું કહી દીધું છે કે કામ નહીં કરો તો અહીંયા નહીં આવવા દઈએ. તો એ મોરબીના લોકો જેનો આત્મા જાગ્યો છે એ ચિત્રકૂટ સોસાયટીમાં જે લોકો બોલી રહ્યા છે તે સાંભળો.
ગો ભાઈ, ચિત્રકૂટનો આત્મા જાગ્યો. અત્રે ભેગા થયેલા ચિત્રકૂટના તમામ સભ્યોની રજૂઆત છે કે આ 1 થી 6 નંબરના જેટલા રોડ પાણીની સમસ્યા છે એ સોલ્વ થવી જોઈએ, નહીં તો આવતા વખતે ગટરની અને બધી સમસ્યા સમાધાન થવું જોઈએ, નહીતર આવતા વખતે ભાજપની કાર્યાલય ખોલવાની થતી નથી. બરોબર છે?
વિસાવદર જેવું થશે હવે. હવે પક્ષ પલટો થશે, ભાજપને અહીંયા આવવા દેવામાં નહીં આવે. વિસાવદરમાં જે સીટ આવી છે એવી જ રીતના અહીંયા કણે પણ આપણે પક્ષ પલટો કરવાનો થાય છે. સાચું ભાઈ?
આ તો માત્ર મોરબીના દ્રશ્ય હતા. બીજી બધી જ જગ્યાએ ચોમાસા પછીની સમસ્યાઓ અઢળક હોય છે. એ વડોદરા હોય, સુરત હોય, અમદાવાદ હોય, એ બધી પ્રજાનો આત્મા ક્યારે જાગશે અને ક્યારે એ સવાલ કરતા થશે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.